ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું કે તકલીફ નહીં ને હવે? મજામાં આપી દીધા. તો આ છે અમારા સસરાનો ધંધો જી, કામકાજ, માલધારીનું જીવન. જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. આમ તો આપણો જે વિડીયો વરસાદ આવ્યો, દાડિયાજી હેરાન થયા, એ પછીનો આ બ્લોગ છે. અને ત્રણ દિવસ એક તારો વરસાદ હતો, તેના કારણે ટાઈમ નહોતો અને મુકતાને આપણે દવાખાને લઈ ગયા હતા કાલે. અને અત્યારે જો સૂરજનારાયણ દર્શન થયા કે ત્રણ દિવસ પછી. અને જો વાતાવરણની વાત કરીએ ને તો સવાર સુધી વરસાદ હતો, અત્યારે કંઈક સારું વાતાવરણ થયું, ચોખ્ખું મસ્ત મજાનું. નકર તો ત્રણ દિવસથી એક ધારો વરસાદ હતો. અને આપણે અત્યારે સાસરિયામાં મુકતા કેટલો ટાઈમ છે જે આવ્યા હતા એ નવરાત્રિમાં, ત્યાં સુધી અહીંયા હતા. એનું કારણ કે મુકતાને કરાવવાનું ઓપરેશન. જો અત્યારે આપણે તે કાલે તેના માટે જ ગયા હતા. જો સામે સૂતી તો વરસાદ એટલા બધા હેરાન કર્યા કે વાત મૂકી. તો કાલે અમે દવાખાને ગયા ને તો વરસાદ એટલો બધો હતો, કારણ કે ત્યાં મારા પાસે ટાઈમ નહોતો મળ્યો બ્લોગ બનાવવાનો. અને અત્યારે શું મસ્ત મજાનું પહેલાં તો વાતાવરણ થઈ ગયું. અને જુઓ કે સૂરજ નારાયણ પણ કમ્પ્લીટ નીકળી ગયા, ત્રણ દિવસ પછી જોવા મળ્યા. અત્યારે કંઈક વાતાવરણ સારું બાકી. અને જો અત્યારે વરસાદ હવે વહેલો સવારો વરસી ગયો, એનું કારણ તમને બતાવી હજુ પાણી ભર્યા હે. ખેડૂતોને તો ખૂબ નુકસાન કરી નાખશે વરસાદે. એટલે આપણે કાલે મુકતા દવાખાને જઈએ એટલે ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું. ચાલો આપણે મુકતા પણ તમને બતાવું, જઈએ ખબર. તમે કાલે ગયા હતા અને હાય કે ચલો હાય કે જે હાય નિવેશ તો મારા કાન પાછો. અને મેં ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું કે તકલીફ નહીં ને હવે? મજામાં? બસ ખાલી એક હપ્તો એટલે અઠવાડિયું મારે અઠવાડિયું ખાટલામાં રહેવાનું થશે, બસ કમ્પ્લીટ રિકવર થઈ જશો. ને નિવેશ કાલે અમે નિવેશને બધા ગયા પણ બહુ હેરાન થયા હતા. વરસાદ એવો આવ્યો, નિવેશ વરસાદ આવ્યો હતો? અરે આવ્યો તો યાર શું. અને અત્યારે જો પાછો તડકો નીકળી ગયો, ત્રણ દાડે વરસાદ ચાલુ હતો નહીં. માહી ત્યાં ફાઈ ગયું. માહી તો આ બાર નામ લીધી ને હાય કહી દે ને. હમ
એમ નહીં કહેતી પેપરનું.
રિયા ચાજી રિયા છે મમ્મી રિયા અમદાવાદજી. હા, જા બોલ્યા છે કે સફરજન રિયા એ દેખાતા જ નહીં. સફરજન તો આ સફરજન શું શું કહેવાય કહેવાય જામફળ જોયા કાંઈ નથી. ચલો તો અત્યારે હું ને નિવ્યા આવતા વાડે જ આપણે અમારે સસરાનો જે માલ થયેલું જીવન છે ને, તો એને બતાવું કેટલા છેટા છે. જો તો એમનો જો પશુ આપણે કહે કે છેટા અહીંયા ઉનાળો હોય કે ચોમાસો હોય કે પછી શિયાળો હોય, આ એમનો ધંધો અને આ વાડો. ઘણા આમ તો કોમેન્ટ તો કોઈ નથી, પણ આપણે આ એટલે જણાવી દઉં કે શું કામકાજ કરે. જો આમ તો ઘણા બધા હતા, બસો ઉપર હતા, પણ અત્યારે છે ને માપના રાખે, બીજા બધાને આપી દીધા. તો આ છે અમારા સસરાનો ધંધો, જે કામકાજ માલધારીનું જીવન. ત્રણ દિવસથી વરસાદ એક તાવ લગત હતો ને તોય બસ પશુઓને અહીંયા જ રાખેલ હતા અને જાતા ચાલુ વરસાદે પણ લઈ, વરસાદ હોય કે ઠંડી હોય ગરમી હોય, આ ધંધો એવો બંધ ના હોય, જવું જ પડે સારવાર માટે. આપણે એ બતાવવા તમને અહીંયા આવ્યો હતો, કારણ કે આ એટલે બતાવી દઈએ ને સાયકલ. ચાલો ફરી વાર એકવાર હાય. કેવું નાનું નાનું પૌ છે જો. ફોન જોવાનું કામકાજ ચાલુ છે. મુકતા ફોન જોવે છે ને આપણે ખાઈ લઈએ, જમી લઈએ. અને એના માટે જ સ્પેશિયલ બનાવેલા આ કે કે મગ બાફીને ખવડાવવાના હોય, મગ બફાયરા છે નહીં પહેલાં આપણે ખાઈ લઈએ, આપણે રોટલો શાક ખાઈ લઈએ, આપણે કંઈ નથી એમ. તો કંઈ અંધારું છે મને એવું લાગે, લાઇટ થોડીક ઓછી લાગે છે કઈ ફોક્સ તો આવ્યો ગોળો એમ. તો અત્યારે તો મુકતા જો આરામ કરે અને કામકાજમાં તો કંઈ હવે બસ મગ બગ થઈ જાય એટલે ગોળીઓ કરે.
ચલો આપણે ખાઈ લઈએ, તમે ખાવ તો ચાલો, બપોરા કરો હોય તો બપોરના. તો ચા બીજો પી લીધો કમ્પ્લેટ ને અત્યારે વાગી ગયા પૂણા ચાર. અને આપણે કંઈક વાત કરે ને કે થોડીક વાર આરામ કર્યો, કારણ કે નાઇટમાં થોડાક ઉજાગરા થઈ ગયા હતા, મેં નિમેશ રહેતો નહોતો એના કારણે. અને અત્યારે વાતાવરણ મસ્ત, ત્રણ દાડાથી લગાતાર વરસાદ હતો, હવે એવું થાય કે શાંતિ ન કે તો યાર કંટાળી ગયા પબ્લિક તો ઘરે બધા ચોમાસામાં એટલા કંટાળા, નવરાત્રિમાં એટલો કંટાળો આવ્યો ને હવે દિવાળી પછી પણ એટલો વરસાદ પડ્યો એટલે કંટાળો તો આવે જ ને. અને તે વાતાવરણની વાત કરું તો જો એકદમ ચોખ્ખું વાતાવરણ થયું. અમારે નિમેશ જો રાતે હેરાન કર્યા હતા, અત્યારે હવે મારી પાછળ પાછળ તમે આ પાછળ તમે જોઈ રહ્યા અમારી બેનનું ઘર છે, મોટી બેન કંચનનું. નિમેશ સાયકલ ચલાવી લો. હા કીધી ઓહો, હોટલ લઈને આવ્યા. પૌ છાડવા જાઉં પૌ હાટ પૌમાં જવું છે? હાટ હાટ દાંત કાઢે જો. હા હાટ હા ચલો. તો ફાઇનલી મિત્રો આપણે જે કામકાજ માટે આવ્યા હતા કે મુકતાનું ઓપરેશન કરવાનું કમ્પ્લીટ સક્સેસફુલ થઈ ગયું અને અત્યારે કમ્પ્લીટ સારામાં સારું છે. બસ નવા વિડીયો સાથે તમને મળાવતો રહીશ. અત્યારે આપણે village life vlog, ગામડાથી બ્લોગ અને family વ્લોગ, gujarati vlog તમને કેવા લાગે છે ને કમેન્ટ કરતા જાજો. બાકી અત્યારે આટલું જ બસ. જય માતાજી, બાય બાય. નિમેશ બાય બાય કહી દો. Bye bye bye. હા.